બોટાદ જિલ્લાના ગઢડામાં આઈ શ્રી સોનલ જીવ દયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પશુની સેવા કાર્ય કરવામાં આવે છે, જેની સેવા ઓનલાઈન જોઈને બોટાદથી ગોપી મંડળ અને શિવકુંજ આશ્રમથી મહંત માતાજી મુલાકાત લેવા આવી પહોંચ્યા હતા. શિવકુંજ આશ્રમના મહંત માતાજી કથાકાર શ્રી વિશ્વાનંદ દેવી ગૌશાળામાં પધાર્યા ત્યારે ગૌશાળા માટે 11,000, નિરણ માટે 5,000, ગાયોની દવા માટે 5,000, શેડ બનાવવા માટે અને વ્યક્તિગત 5,000 મળી કુલ 26,000ની રકમ આપી હતી. ત્યારે સંસ્થા દ્વારા માતાજીનું સાલ ઓઢાડી સન્માન કરાયું, જ્યારે પશુ ચિકિત્સક દીપક અમીનનું પણ નિસ્વાર્થ સેવાને પગલે સાલ ઓઢાડી સન્માન કરાયું હતું.
માથે મુરલી તારા માથે છે મુગટ, તારા હાથ માથે મુરલી, તારા માથે છે મુગટ. મુરલી વાળા તારું રૂપ મને લાગે મધુરમ. મુરલી વાળા તારું રૂપ, તારું રૂપ મને લાગે મધુરમ.